Dwarkaના આનંદ ચોકમાં ચાલતા ગેરકાયદેસર બાંધકામ અંગે સ્થાનિકોએ વિરોધ નોંધાવ્યો. સ્થાનિકોએ આરોપ લગાવ્યો કે બે માળની મંજૂરી હોવા છતાં છ માળની ઇમારત બનાવાઈ છે અને આ મુદ્દે અનેક વખત રજૂઆત કરાઈ છતાં તંત્ર દ્વારા કામગીરી નથી રોકવામાં આવતી, તો બાંધકામ પરથી પથ્થરો પડતા હોવાના પણ CCTV સામે આવ્યા. બાંધકામ સાઇટ પરથી પથ્થર પડતા લોકોના જીવ જોખમમાં મુકાયા. નગરપાલિકાની ટીમ તપાસ ન કરતી હોવાનો આરોપ લાગ્યો છે. સવાલ એ થાય છે કે કેમ પાલિકાની ટીમે ગેરકાયદેસર બાંધકામ કરનારને છાવરી રહી છે?
મારી બાજુમાં ગેરકાયદેસર હોટલનું કામ હાલે છે. પરમિશન 2 માળની છે, 6 માળ ખડકી ગયા છે. છેલ્લા 4 મહિનાથી આ રિક્વેસ્ટ કરું છું. નગરપાલિકામાં અરજી આપેલ છે, પોલીસ સ્ટેશનમાં આપેલ છે, એસડીએમ સાહેબને આપેલ છે. કોઈ
જામનગરમાં શંકર ટેકરી વિસ્તારમાં આવેલા પાણીના ટાંકા પાસે વર્ષો જૂની દિવાલ અચાનક ધરાશાયી થતા અફરાતફરી મચી. આ દિવાલ ધરાશાયી થવાની ઘટનામાં એક વ્યક્તિને ઈજા પહોંચી હતી. ઘટનાની જાણ થતાં ફાયરની ટીમ ઘટના સ્થળે આવી પહોંચી અને કાટમાળ દૂર કરવાની કામગીરી શરૂ કરી. આ દિવાલ છેલ્લા ઘણા સમયથી જર્જરિત હાલતમાં છે. જોકે વરસાદી વાતાવરણ વચ્ચે ધરાશાયી થતા લોકોમાં ડર ફેલાયો.
રાજકોટ જેતપુર વચ્ચે 6 લેનની કામગીરી મંથર ગતિએ ચાલતી હોવાથી વાહન ચાલકો પરેશાન થઈ ગયા છે. અહીંયા દરરોજ સવારે અને સાંજે ટ્રાફિક જામ થાય છે, જેના આકાશી દ્રશ્યો સામે આવ્યા. રાજકોટ, શાપર, વેરાવળ, રીબડા, ગોંડલ, જેતપુર, વીરપુર, ધોરાજી, ઉપલેટા સહિતના વાહન ચાલકો પરેશાન થયા. નેશનલ હાઈવે ઓથોરિટી અને કોન્ટ્રાક્ટરની બેદરકારીના કારણે સૌરાષ્ટ્રના વાહન ચાલકો મુશ્કેલીમાં મુકાયા છે. લોકોની માંગ છે કે વહેલી તકે 6 લેનની કામગીરી પૂર્ણ કરવામાં આવે.